ડભોઇ વેગા ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલી vadodara તરફ જતી કાર સાથે બે ઈસમો ઝડપાયા. ડભોઈ પોલીસે બાતમીના આધારે બોડેલી તરફથી ડભોઈ થઈ vadodara તરફ જતી સેવરોલેટ કારને વેગા ત્રિભેટા પાસે આંતરીને કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા બિયર મળી મુદ્દામાલ સાથે ઝડપાયેલા આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ડભોઈ પોલીસને અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે બોડેલી તરફથી સફેદ રંગની એક સેવરોલેટ કારમાં બે ઈસમો વિદેશી દારૂ ભરીને હેરાફેરી કરી રહ્યા છે. કાર બોડેલી તરફથી ડભોઈ થઈ vadodara તરફ જવાની છે, જેથી વેગા ત્રિભેટા પાસે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમી મુજબની કાર આવતા તેને આંતરીને તપાસ કરતા કારની પાછળની સીટ નીચે ચોરખાનું બનાવી તેમાં વિદેશી દારૂનો જથ્થો છુપાવેલો જણાયો હતો. પોલીસે કારમાંથી વિદેશી દારૂના ક્વાર્ટરિયા બિયર મળી કુલ નંગ બસો તેત્રીસ, કિંમત રૂપિયા ચોત્રીસ હજાર ચારસો ચાલીસ, કાર તેમજ મોબાઈલ નંગ બે મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજાર ચારસો ચાલીસનો જપ્ત કર્યો હતો. કાર અને વિદેશી દારૂ સાથે ઝડપાયેલા ઈસમોના નામઠામ પૂછતા તેઓએ પોતાના નામ ફારૂકભાઈ હુસેનભાઈ સેલોત તેમજ શૈલેષભાઈ જગન્નાથ વસાવાનું હોવાનું જણાવ્યું હતું. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.